જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ થઈ ગયું છે અને રસોડામાં જ કરવાના હે ધૂંજાળા. પહેલાં મેં કીધું રસોઈ કરી નાખું ને તો પછી રસોડું ખોલવું, એટલે ઉપાધિ નહીં. પછી રસોઈ કરેલ હોય ને તો સીધું જમવાનું જ રહે. તો જો ભીંડા અને ટમેટાનું શાક બનાવ્યું છે અને રોટલી જો અત્યારે બનાવું છું. તો હાલો બધા જમવા. અને રસોડામાં વાર લાગશે, કેમ કે ઝીણા મોટી વસ્તુ બધી સાફ સફાઈ કરવી પડે અને બધી કણ કઠોળ ને દાળ ને આ તેની બધું સરખું જોતા જઈ અને ચેક કરી અને પછી મૂકીને તો ઉપાધિ નહીં કે બગડ્યું કર્યું નથી ને, એટલે બધું જોવું પડશે. એટલે એવું છે, આ ઉનાળાની ગરમી છે ને એટલે ગરમીની હિસાબે બગડ, એટલે એવું છે. તો જો અત્યારે હે ને રસોઈ બની જાય ને પછી રસોડાનું ખોલું. જો અત્યારે બધું ધોયું છે, એ તમને દેખાતું જ હશે બાલ્કનીમાં ને બહાર ને બધે સુકાય છે કપડાની, એ બધું વધારે હતું સવારે તો એ ધોવાઈ ગયું છે. અને અત્યારે જો હવે રોટલીનું કામકાજ ચાલુ છે, એટલે એવું છે. બીજું કંઈ હે ને નવીન જ કરવામાં રહીશ ને તો ખોટી થઈ જઈશ ને તો ધૂળ જ્યારે અધૂરા રહી જાય, એટલે હે ને રસોડાનું કામ ખૂટશે નહીં, હાંજ લગી એમનો માલ છે. અને જે બપોર વસારે જો મેળ આવે ને તો હું નથી તો હાંજ થાય ને તો બધું કામ થઈ જાય, એટલે એવું છે. રસોઈનું કામ ચાલુ છે અને હમણાં રસોઈ કરી અને ફટાફટ રસોડું ખોલવા માંડું ને એટલે હાંજ થાય ને તો રસોડાનું કામ થઈ જાય બધું, એટલે કાંઈક ફ્રી થાય આમાંથી, નકર ખૂટતું જ નથી કાંઈ, હા પાર જ નથી આવે. હજી તો તોય બીજું શેટિયું નાન તેને તો ખોયલું નથી, નકર તો કેટલા દિવસ વયા જાય. એ બધું દિવાળીએ ખોયલું હતું એટલે અત્યારે કાંઈ ખોયલું નથી ને પાછું એવું લાગશે ને તો દિવાળીએ, કેમ કે ચોમાસું જાય ને તો પછી ગોદડા ગાદલા નાન તેની બધું હુકવવું પડે અને કોઈ કવરું ને બેડશીટું નાન તેની બધું ધોવાનું હોય, બધું વસ્તુ મૂકેલી હોય એને બધે પાણી વટે કાઢીને ધોઈને તો હુકાઈ જાય અને ચોમાસાની વાસ બેસી જાય એટલે ત્યારે બધું કરવાનું હોય. અત્યારે તો જો હે ને એવું કંઈ કર્યું નથી, શેટિયું કબાટું તો એમનેમ ભર્યા છે. જો થોડીક રોટલી રહી છે, હમણાં રોટલી થઈ જાય ને તો પછી કામ કરવા માંડી રસોડાને, કેમ કે આ દિવાલની બધું હાવ ખરાબ થઈ ગયું છે ને તો ધોવી પડશે એટલે લાગશે વાર. અને ફ્રીજ સાફ કરેલું છે એટલે ફ્રીજમાં કાંઈ ખોટી તો છે નહીં. એને તો હમણાં હજી ગામડે થઈ ને તેથી બધી વસ્તુ લઈ આવી હતી ને, શાકભાજી ને છાશ ને દૂધ ને ઘી ને એવું બધું, તો તેથી બધું સાફ કરી અને તેથી બધું ભર્યું છે એટલે ફ્રીજ તો ચોખ્ખું જ છે. તો મિત્રો આવી રીતના કોઈને ધૂંજાળા હોય, અમારે ધૂંજાળા તો તમે જોવો એકવાર ભેહાણ ભટ પડ્યું છે, હજી તો બધું બાકી છે હો.
જો હજી આ ગોખલા ના ને આ ને અહીંયા આ ફર્નિચર નથી, એટલી દક થઈ છે ને બધી વસ્તુ સાચવવાનું, કોઈ વસ્તુ ન થચવાતી. જુઓ, અને આ જોવતા તમે હોલમાં તો કચુંબર પડી છે. આવું હોય કોઈને? આટલું અહીંયા હે, ઓલા શેઠીએ કપડાં સુકાઈ ગયા છે તે ઢગલો ત્યાં નાખી દીધો છે. હંકેલવાના ઠેકાણે કરવાના બાકી છે. જો રસોડું ધોવાઈ જાય ને તો પછી કંઈક થાય. ને આમાં ઝીણી કચુંબર બધી ધોઈને આમાં ભરી. જો સવારની ધોવા બેઠી હતી, અત્યારે શેઠ ધોવાઈ રહ્યા ઠામણા બધા. આ તો આમનામ જ છું હવ. હાલો ફટાફટ કરવા માંડું એટલે થઈ જાય. તો આ બધી બવણી મેલી છે એ જુઓ તમે એકવાર. હમણાં જ હજી કર્યા છે, કોને કેટલી ધૂળ ઉડે છે કંઈ ખબર નથી પડતી. ના કીડીયું મરી ગયેલ દેખાય છે તમને બધાને? આટલી કીડીયું છે. આવો કીડીયુંનો ત્રાસ તો કોઈને ત્યાં નહીં હોય. આટલી તો હું એને રોજ માટે વાળી વાળી અને નાખી દઉં હું. જોતા કીડીયું કેટલી કીડીયું છે. આવું તો હાલતા ને ચાલતા કરતી હોઉં પણ તોય જો આ ઢગલા પડ્યા કીડીયુંના મરેલા. ડીડીટી કન્ટિન્યુ ચાટ્યા રાખું, એટલો ચોક મારું હું ને છતાંય એટલી કીડીયું હેરાન કરે છે. હજી તો એક જ ખાનું આ ખોયલું હે ત્યાં તો એટલી કીડીયું નીકળી, તો પછી બીજી કેટલી નીકળશે હજી જોતા બધું ધોઈશ અને સાફ કરીશ. આને કહેવાય ધૂળઝાળા કીરાય એમ. હાલો મિત્રો, જો આ આટલું સાફ થઈ ગયું છે. હજી બે ત્રણ ગોખલા છે ને એ બધા સાફ થયા છે અને સરસ કરી દીધું છે. હવે આ ઘોડો હજી ધોવાનો બાકી છે અને જો આ લબાસા બધા હજી ધોઈને બધા ઠેકાણે કરવાના બાકી છે. એટલે એવું છે, તો હાલો હળવે હળવે કરવા માંડીએ. મિત્રો જો રહોડું એમ તો સાફ થઈ ગયું છે, પણ હજી આ ઝીણો ઝીણો કચરાનો એટલો કંટાળો આવે છે ને કે હાંજ પડી ગઈ છે અને હજી આ બધું ઠેકાણે કરવાનું બાકી પડ્યું છે. કેટલો કંટાળો આવે છે.
हे ભગવાન, તેરી લીલા અપરંપાર હૈ.
રસોડાના ધૂંઝાળા તો કોઈ દિવસ ન કરાય. અને એમાંય કીડીયું એટલે કોઈ દી એની જિંદગીમાં ન જોયું હોય એટલી તો કીડીયું નીકળે છે અહીંયા. જોતા હજી અહીંયા ધોવાનું વાસણ ને આન તેની તો બધું પડ્યું છે. હજી આ બધું ઠેકાણે કરવાનું છે. હજી તો કામ અડધે પોઈગું. મિત્રો બસ જો આટલા વાસણ હવે થોડાક જ રહેશે, બાકી ધૂંઝાળા રસોડાનું કામકાજ થઈ ગયું છે પૂરું. તો જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત અને સરસ થઈ ગયું છે ને, નકર તો હે ને હાવ એવું બગડેલું ને હતું, હાવ ધૂળ ને લોટ. પાછી અમારા ઘરની ઘંટી રહે એટલે ઘર ઘંટીનું હે ને ચાલુ કરીએ ને તે હાવ બહુ જ ધૂળ ને લોટ ને પાછો રસોડાનો બધો વઘારનો ચિકાસ હોય. અને બારી પાસે ગેસ છે, પણ એમાં એવું થાય છે કે જો હે ને બારીએ વઘાર કરીને તો ત્યાં પવન આવતો હોય ને તો ગેસ ઠરી જાય અને બીકરી, એટલે બારી ફરજિયાત બંધ જ રાખવી પડે, એટલે સિક્કા બધું અંદર જ આવે, વઘાર ઉડે એટલે એવું છે. તો જો અત્યારે થઈ ગયું છે બધું રેડી અને મસ્ત, એટલે એવું છે. તો હવે જો થોડાક વાસણ છે ને એ કરી લઉં અને પછી રસોઈનો ટાઈમ થઈ ગયો છે, સાંજ પડી ગઈ આમનામ, તો પછી રસોઈ કરી લઉં. એટલે એવું છે. તો જો અત્યારે એટલું બધું થઈ ગયું છે અને હજી એવું છે કે કપડાં હંકેલવાના બાકી પડ્યા છે, પડદા ચડાવવાના છે હજી, અને હજી આ ટીવી એક સાફ કરવાની બાકી રહી ગઈ છે, છેલ્લે રાખી છે ને ટીપાઈ ગોઠવવાની છે, ઝુમર બધા ચડાવવાના છે, તોરણ ને એ બધું. તો એ બધું જો જમીન ટાઈમ રહે ને તો કરીશ, નકર પછી કાલે. અત્યારે પહેલાં વાસણ કરી લઉં, હમણાં પાણી આવવાનો ટાઈમ થઈ જાય. પાણી સાંજે સવાર બે ટાઈમ જ આપે છે એટલે ભરવું પડશે. તો હાલો મિત્રો, કામ કરવા માંડું. હાલો મિત્રો, બચ્ચો જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી, અને અત્યાર સુધી છે ને ફોનમાં વાત કરતી હતી, એટલે એવું છે. તો જો ફોનમાં વાતો કરી લીધી ને હવે અત્યારે છે ને હવે આજે થાકી ગયા છે એ બહુ જ, એનું કારણ છે રસોડામાં ધૂમઝાળા કરતી હતી એટલે રસોડાનું કામ તો હું જ હોય, એટલે બહુ જ થાકોડો લાગ્યો છે. અને જો વાતો ફોનમાં કરતી ગઈ અને કામ પણ આયરો આયર થઈ ગયું, એવું બધું છે. તો એવું હાલે છે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને બસ જો અમારા વિડીયો તમે જોતા રહેજો, બે ત્રણ તમને પણ કષ્ટ પડશે જોવામાં, કેમ કે આ ઘરનું કામકાજ જ મૂક્યા રાખો છો તો તમને પણ એટલે એવું નથી, પણ હવે કામકાજ હોય એટલે કામે કરવું પડે અને વિડીયો બનાવીને રોજ મોટો વિડીયો પણ મૂકવાનો હોય તો આપણે પછી એમ કે કંઈક તો મૂકવું ને એમ, એટલે ઘરનું કામ મૂકી દઈએ, એટલે એવું છે. તો જોતા રહેજો. હાલો ત્યારે આવજો, બાય, જય મુરલીધર, જય વછરાજ.